દર્શક મિત્રો, મારુતિ નર્સરીમાં આપનું સ્વાગત છે. મારુતિ નર્સરીમાં 100 કરતાં પણ વધારે જાતના ફ્રૂટના કલમી રોપાઓ હાજરમાં મળશે. જે તમે જોઈ રહ્યા છો, ચેરીનો પ્લાન્ટ છે. ચેરીમાં સ્વીટ ચેરી, સ્વીટ ચેરી, તેમાં ફળ પણ લાગી ગયા છે. તેમાં બીજી જાત છે આપણી પાસે, આ એનો મધર પ્લાન્ટ છે. બીજી છે ખટમીઠી ચેરી આવે, તેમાં અત્યારે ફ્લાવરિંગ છે, જે ખટાશ ઉપર હોય, એમાં પણ ફ્રૂટ લાગી ગયા છે. મારુતિ નર્સરી, ગામ મોટી મોણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. બાગાયત માટે અમારી પાસે કેસર આંબાની ન્યૂનતમ કલમો તેમજ ફ્રૂટ માટે 100 કરતાં પણ વધારે જાતના ફ્રૂટના કલમી રોપાઓ હાજરમાં મળશે.